ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી, અન પહાડ ઉન્નત મુખે કીર્તિ ગોચારતા ગરજતી જલ લીધી ગાન સરણી. ઈ ભારતી માતની વંદ તનિયાવડી, એ તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. ભારતી માતની વંદુ તનિયા વડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સૌરાષ્ટ્રની ધરતીમાં, સોરઠમાં, ચલાળાની જગ્યામાં ગીગડા નામનો એક નિરાધાર બાળક જેના આંગણે ઉછરી અને જે મોટો થયો, બાર બાર વર્ષ સુધી જે જગ્યાના ગાયુના ગોબર જેણે માથે ઉપાડી અને માથે ટાલ પડી ગયેલી એટલી સેવા કરેલી, એ ગીગડો ગાયોની સેવા કરતો કરતો, ગુરુની સેવા કરતો કરતો ગીગા નામનો એક ગદ્દઈ કોમમાંથી આવેલો એ આજ ગીગડો જુવાન થઈ ગયો છે. મૂંગા મોઢે ગવત્રીની સેવા કરી છે, ગુરુની સેવા કરી છે. પાળિયાદથી વિસામણ બાપુ પધાર્યા છે અને ગીગાના તપની માથે ઓળગોળ થયા છે અને આપા દાના ચલાળાને એમ કહે છે કે દાનભાઈ, હવે ગીગડાનું તપ પાકી ગયું છે હો બાપ, હવે એના માથેથી છાણના હુંડલા ક્યારે ઉતરાવવા છે? અરે મારા બાપ, હું એની જ રાહ જોતો હતો. એ ગીગડા અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા આવ્યો. ચોમાસાનો સમય, ગાયુના વાસીદા કરી અને માથે છાણના ઈ હુંડલા ઉપાડીને જાતા ગીગાના મોઢાની ઉપર ઈ છાણના રેલા ઉતર્યા છે અને ગુરુ બોલાવે છે કે બાપુ હમણાં આવું. ના બાપ, તું વયો આવ્યો, વયો આવ્યો. લે બાપ, પાળિયાદનો પીર, મારો રણુજાનો રામદે તારી ઉપર આજ પ્રસન્ન થઈ ગયો છે. જા બાપ ગીગા, તારી પીરાઈ પાકી ગઈ છે, આમાંથી તને થોડી ગાવડીયું આપું છું બાપ ગીગા, તું જઈ અને તારી અલગ જગ્યા વસાય. પગમાં પડીને ગીગો મીંડો રોવા, બાપુ હું ક્યાં જાઉં, મને દુનિયાદારીની ખબર નથી, હું તો ગાયુના છાણ વાસીદા કરી અને અહીંયા આપની સેવા કરું છું. એ ગુરુજી હું રે વન રાની કડવી તું બડી. હે ગુરુ, એ દાન મહારાજ, બાપુ હું તો કડવી વેલની તુંબડી હતી બાપ, મીઠો તો તે મને બનાવ્યો છે. ક્યાં જાઉં બાપુ તને મૂકીને? એ ગુરુજી હું રે વન રાની કડવી તુંબડી, એ મને ગોગવાદી લઈ જાતજી. વાદીના હાથમાં પડ્યો હોત ને બાપુ, ઘરે ઘરે મને નાગની સામે નચાવત, કાળોતરાના ઝેરી ફૂંફાડા મારે જિંદગી આખી સહન કરવા પડત. બાપ, તે મને મીઠો બનાવી દીધો. હવે મને તરછોડો છું શું કામ? અરે ગીગા, તને તરછોડવાનો ન હોય બાપ, તારી પીરાઈ પાકી ગઈ છે. જા બાપ, ગાયું લઈ અને હાલતો થા. જે જગ્યાએ હવા ગજનો લીલો નેજો મળે એ જગ્યાએ તું સ્થાન નક્કી કરી નાખજે, ત્યાં તારા બહેણા નક્કી કરજે, ગાયુની સેવા કરજે, ભૂખ્યા દુખાને અનાજ આપજે બાપ, રોટલો દેજે. બાપુ હવે વધારે બોલીશમાં ગીગા, જા બાપ, પાળિયાદ અને ચલાળા કરતા જો તું ખવાયો ન થા તો માનજે કે તે ગુરુની સેવા નહોતી કરી અને અમે બાવલિયા બોલ્યા નહોતા. જા, હું તને આશીર્વાદ આપું છું. ત્યાંથી ગીગડો નીકળી ગયો. એ ગીગડો નીકળી અને હાલનું જે વિસાવદર પાસેનું પાંચ માઇલ વિસાવદરથી દૂર સત્યાધાર સત્તાધારની આંબાજર નદીને કાંઠે ઉજળ ટીંબો હતો, ત્યાં ગીગો આવ્યો. ગુરુએ આપેલા જે નિશાન છે એને જોવા છે.